હે આગેવાન, આપણે તો વાત તો હારી આવ્યા છે, બરાબર?
હા. હા.
પણ એમને જો ગમતી હોય વાત તો આપણે એમને વાત કરી લઈએ, બરાબર?
હા, એ તો હવ હોની ગમતી વાત હે.
એ તો સાચી વાત છે, પણ કદાચ છે ને કહે તો નહીં તો ચેતન બેતન હશે તો આપણે ગોતીએ.
તાણે ઘર એ તો દાડો ઉગીને ક્ષેત્રમાં જ હોય હે.
એવું છે?
તાણે લ્યો.
ચલો હવે ને આશા આપણે જઈએ જ જતા જઈએ. યો આગેવાન,
હા, બોલો વેલજીકા.
કમ્પ્લીટ હગું છે પાછું?
હગું તો તમે લાયા, તમને ખબર, હું ચો હગમ પડું હું.
એવું છે?
તાણે હું તો જો મન તો હગમમાં વિશ્વાસ નહીં કોઈનો.
એ ભૂલી શું છે ખબર છે આગેવાન?
હા હા
એમાં તો કશું કામ નહીં, શું ખબર છે?
હા
તમારે ખાલી જો હમણાં મારી વાત, અને આપણે ચોમાસું ને પાહું, અને જો હોમા વાલે જોવા આવશે ને તો આપણે ખાવાનું હોય કન, અને જો હોમા જાય ને તો એ કન ખાવાનું પાકું.
હા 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 હા, પાક્કું ભોજન.
તો પછી ચાન
તો પછી તારે આપણે ખાવાનું જ રાખો ને હગવાના.
તમે જો કદાચ ચોખ્ખા શીરો હોય ને તો યાર મિલવાનો, અને ત્યાં પછી મેળો યાર જો વાગી યાર શીરો તો પાછો કહેવાય યાર.
હા ઓ ઓ ખાલી ગોગડી છે ને મેલન તરત શીરો તો ચોખા છે ને બધું ચો હોય મગ ને બે તો આખું ચોમાસું વસૂલ.
આમ મગ હશી હોય યાર પાછું આ બધો ખાતર કરાવવા શીખી ગયા.
વેલજી કા, આ તમે હગું તો કરાવો હો, પણ એ છોડીનું નામ તો શું?
સોઈ નામ?
હા, એ છોડીનું નામ તો હશે ને.
મારી વાત તો નામ તો ખતરનાક નામ છે, પણ જો ખબર છે, જો તમે કોઈ કહેતા નહીં ને આપણે જે પેલો શીરો ખાવાનો હોય ને, એ શીરો તો નહીં ખાવ પાછા આપણે.
હા, ચેવું પણ? હા, આપણે જો કહેવાના આવે કો. હા, શીરો કોણ ખવડાવે આપણે?
આપણે કોઈ ક્યાં ખાલી વળગા દેવાની એમ કઈ ખાલી આપણે તો.
આપણે જોવાને હગું નહીં થતું, બરાબર? અને તમે છોડીનું નામ શું કીધું?
છોઈ નામ કંકાલ છોઈ.
હા, કંકાલ છોડી. તો અમે કંકાલ છોડીને નાના બેન થઈ જાય ને તો વળી આપણે વળી શીરો ખાવા થાય.
એટલે હું તો ખાવાનો તો ચો ખાવાનો ખબર, એટલે મારો જ હું
દોત વગર આપણે શીરા ચો ચાબો નહીં પેલું
એટલે શીરો તો ખાલી આ
ખાલી બોલતો એટલે ડાયરેક્ટ તો તમે શીરો તો અંદાજ કેટલો ખાઈ કોમ?
અંદાજ તો એક બે વાટકા તો મારો શીરો જુઓ.
બે વાટકા? પણ એક વાટકા તો હારું 500 ગ્રામ તો અમાય ના.
તો પછી આમ પાસે આમ ખાઈને લઉં, આમ વાટકામાં દબાઈ દબાઈ લઉં તો પછી ચાલ.
હા, દબાઈ તો બધું વધારે હમાય.
અલા ભાઈ કેવો કહું યાર શીલો.
હા, અરે પણ વિરજીકા, પણ દબાઈ લો તો 500 ગ્રામ નહીં કાઢાવો તો કિલો હમાય.
હા, એવું છે તો ભાવશું એમ કશો આપણે બે પેલા મહેમાનને ખવડાવી દઈએ પછી.
તાણે તો 2 કિલો શીરો ખાઈ જતો. હા, મહેમાનને ખવડાવે, મહેમાન નહીં રાખે તમે શું કરશો?
હા, એ કહેવાનું કે પેલું મારવા જમી છો તો પછી મારવા હોય તો કદાચ ચેતન થઈએ તો મારે બંજાલો પડે.
હા હા, તો પેલા તમે બે બનિયાલો પડી તમે મોરવાઈ નકર સટકા તો મોરવાઈ.
તો પછી ચાલ તો પછી હું તો મને ના બંજાલા ને તો બગુ બગુ તોડાઈ નાખું છું.
હા, તો મોરવાઈ. હા,
વાત કરવાની
શીરો તો તમને ઠેઠથી વાલો ને.
હું તો શીરો ચો ખાઉં, શીરો પેલા મગ યાર, શીરો મગ તો
હા, મગનો શીરો એ ખાતા છો.
મગ તો ચો ખાઉં ખબર હે યા કોઈ બોલો નહીં પાછું.
હા,
તો ઓવે તો હગાવાલું જોઈ જાજો.
અરવા અરવા ફરી ફરીને કહો, જોઈ જોઈ કોક જોવો તો પાછું. તાણે પણ તમારે તો બધું બધા હગાવાલાને ખબર છે કે વેલજી આવું ખાય તો ભાઈ જોઈ જાય તો શું વાતો હોય.
તો હવે તો ખાવાનો છે બે ભાઈ. હે
વેલજીકા, આપણે જો પેલા હું શું કહું, આપણે બીજું બીજાને ઘરે ગયું પણ પેલા બંબુ હગું કરાવીએ કે નહીં, એ કણ મગની શીરો બનાવરાવી દો ને ખાઈ જઈએ.
હે હે હા ઉમય યા યોગ તો આપણે કહીએ મારો તો અને હું જો ખાવા બે હોઉં ને એ કઈ છોકરી છોકરી આવી અમારા છોકરી શું કહું કોણમાં કહે એ છોકરા કલાઈ મેલ કલાઈ મેલ કહું તો કરે આખું કલાઈ મેલ કહો કાચા વાંચ્યો મજો.
હા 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 તારે આખી. હા, આમ તો પા તમે જબ્બર કહો, પણ એમ કરો, આપણે ખેતરમાં આયા જો એના ખેતરે નિહારી ના જાય, હાડો જઈએ.
અરે છોકરા બધા શું કે ખબર છે? હા, આ છોકરા શું કે ખબર કે બાપુ જબર ખાઈ શીખે તો બાપાને ખોરાક જેવો હોય ને ચાલ તો પછી ચાલ યો હયો હું યો હયો.
હા, કે બાપો તો શેપથી ખાઈ છે શીરાનો શીરો મગ લે હડો. એમ નહીં, હું શું કહું, એ બંબુ આટલામાં દસી હાલત હડો એકણ જ જઈએ હોય.
હા હે એ શેતરી જી હજો હું પાછો.
વેલજીકા, એ તો ખેતરમાં હશે ને, આમ જતો જ નહીં રહ્યો હોય ને.
હે નહીં જતો રહ્યો હોય, નહીં જતો રહ્યો એ ભાવ મોડો જાય.
હા, પા હું તમારા હંગાત એટલે હગામાં ફેર પડશે તમારે.
એવું છે?
તાર હગું તરત કંઈક કરાવી દઈએ કે અરે આપણા આખા ગામમાં કે બધું સારું કામ કરે એટલે ભાઈ તમારે હગું થઈ જાય.
અહીંયા
એટલે ભેગા ભેગું તમારા હંગાત મારે શીરો ખાવા થાય.
અરે આપણે બે ખાવાનો છે તો પછી અરે આ જો ક્યાં આ ચાલો એ બંબુ વાટા કાઢીએ એ વાગી નાઈ આખો દાડો ખેતરમાં મરી જઈશ.
આ રજુ આ જાય જાય અને ફોન ફેટ ફેટ કરે વેલજીકા.
એ મનમાં મગજ જતું રે આપણી રેત આનંદ આપણે ઢાકુ કરાવીએ અને વાત તો કરીએ આપણે બરાબર.
તાણે અચ્છા, પણ વાત તો કરો, એને શું કહે? તમે એને કીધું હોય?
કેમ ગારામ ફરો બે જણા?
હવે ખેતરમાં ગારો દો ને વરસાદ કયો હન.
આ જુઓ ખરી ગારો.
મારો છો એટલે કાવચા એમ બોલ બોલ કરે એકલું કાવચા એમ બોલ બોલ કરવાના છે.
હા, એકલું પૂડે.
શું શું હગું કહેવાનું પણ
વેલજીકા, તમે તો જો લાયા તમે બરાબર.
બરાબર.
હા, તો તમે ના હોય ને તો તમે વાત કરો એને
હે હે એવું છે?
એને કોઈ હગું કરાવતું નહીં ને, એટલે તમે કહો ને એટલે ખુશ થઈ જાય.
હે હે
એટલે તમે કહો મેર પડી જાય, આપણે બેને શીરો મગ ખાવાનો.
અરે બોલ્યા
શું વાતો કરો બે જણા પણ?
એ રાયા એ વધારે કહીએ.
બોલો.
હું શું કહું, અમે ચાહે હગું લઈને આવ્યા છે બરાબર? ચાહે હગું લઈને આવ્યા છે હું ચાક ઓય તારા કાકાને ફોન કરવાનો હોય
કનું મારું? મારા કાકાને ફોન કરું? હા
પેલા
તો રૂબરૂ મેં મળી
હા,
હા વેલજી કા, હું હાલ જ ફોન કરું.
હે એવું છે તો ફોન કરી એવું ચાલ.
હોય હોય બરોબર.
કાકો પા ફોન રાખતા છે ને કાકો.
એવું છે?
કાકો ફોન
ફોન તો રાખે જ ને બધું.
એવું
હવે ટચિંગ વાળો છે.
ટચિંગ આદો ટચિંગ વાળો ફોન રાખે.
હવે હાદા પેલા હવે હાદા ફોન નહીં રાખતા કોઈ.
એવું છે?
હા જી. વેલજી કા, હગુત કરાવો પણ કાકો હાજર નહીં બોલો.
હે
એટલે એ ફોન ઉપાડતા નહીં.
એવું છે?
હમણાં ડફણું ખરા ટેમે જ બગડે છે.
હેલો
આ ઉપાડે હોય. હેલો, કેટલા હો?
હેલો, બહાર જો બેટા, તાર હગું જોવા ગયો તો
સેકન્ડ જ્યાં ઉપાડ. એટલે ઈ હગાને મેલો પડતું અને હગુ હોય ઘેર હેડીને આવ્યું બુડો.
ચોકણ
આ વેલજી કાકો ને આગેવાન બે જણા લઈને આયા હે.
એટલે વળી આપણા ગામમાં વળી જો પાછો હગું લઈને આવ્યો ઘરે.
એટલે
યા મારું શું આ તો મત ટૂંકાય બોલ્યા નહીં કયા બહુ વાત કરી.
હેલો,
હા
એ
એટલે એ વેલજી કા આવો ને, એમને જ બુડો બોલવાનું એવું હોય. હાલો,
હા બોલો.
તો પછી
તમે શું બાપો એકન રહ્યા રહ્યા?
અરે હું આવું.
હાર આવો તમે, હેડો હટ લઈને.
યા
આવો નક્કી.
આવો એટલે તમે વાત કરો.
એ હાર હાડો.
એમને બિહારજી મહેમાનના ઘરે હો.
હાર હાર.
યા.
અમે જો ઘરે. હા,
અમે તો હગુ લઈને આયા છે. અમે આવો છે એમ કે કેમ છો ગમો?
હા,
અરે અમે કયા હાવ ના કહેવાય.
એટલે
તા એમને પૂડું શું કે કયું ખબર જ નહીં પડતી. એક તો મેન બોલતે
એવું નહીં વેલજીકા, એમને બોલતે ઓછું ફાવે થોડું.
એવું છે તો કાલ તો પછી કાલે છે હગાવાલા આવે તો ભાઈ ના બોલા દે તો નહીં.
હવે તો કઈટા થયા
ના ના બોલે, ના બોલે, બોલતા હશે તો
તાણે.
ઓય
હું સમજાવી દઉં એમને. તમે ટેન્શન ના લેવો.
ઓય, પાછું કહેજે પાછો ન તો હગાવાલા બધું પૂછી પાછા.
અને સોઈ જેવી ફોટો બોટો બતાવો, લાવો.
સોની તો હાઈ છે ભાઈ.
હા હા,
અત્યારે પોતાની કોઈ છોરી અત્યારે પોતા ના પાડવા દે. તમે કહો
એટલે ત્યાંથી હગું થયા પેલા કોઈ ફોટો પાડવા દે ફોટો?
ના પાડવા દે.
તને ખબર નહીં પડતી?
પણ ફોટો તો આવડો ફોટો આલે ને પેલો.
તું ચાલ
એ તો હાલ ના હાલે, જોઈને જાય, આપણે જોવા જઈએ
એ તો અહીંયા હાલે.
હા
તાણા હાલે ફોટો.
તું ચાલ, આ બીજી કાકો બેઠા ને એટલે હગું તો તારે ફાઇનલ હોય તો કી છોરી ખબર?
હા,
અરે મારા જો એમ ખોમી હોય
તાણે
ના ના,
તો પછી પૂછી જો
વેલજી કાકા શિખર 80-90 હગે કરાયા છે.
તો પછી બધે મારે હું છું ક્યાં ગામમાં.
એવું
તાણે
તો મારું થઈ જાય ખરું ને?
હા, થઈ જાય તો ટેન્શન ના લઈશ. અને વાપર મારી વાત.
એવું હા
અને આગું જોવા ને એટલે શિવન મગ ને બધું કહી દો પાછો.
હા,
ઓય,
ના ના, એ તો કરીશ. તમે શું કઈ ટેન્શન લો એમાં?
અને ચોખા જીનો ફૂટું તેલ નો ના કરે, નકર નહીં મજા આવતી.
હું ચોખા જૂનો પાછો હો. મારું છું સીધો શિવ કીધો લે.
હા વેલજીકા, વેલજીકા, તમે રે ને, તમને તો ભાવ ઓછો નહીં ભાવતો શીરો.
હે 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 હા, તો બોલ્યો એમ જ હોય તો હું ખાવું તો પડે ને.
હા, આપણે મહેમાન હંગાત ખાવું પડે, મહેમાન હંગાત થોડું થોડું મોટું મોટું ભરવું પડે.
હોય ખાવું પડે.
કે ગળ્યું ખાય ને વેલજીકા, મોઢું ને આપણું વાઈ જાય, ગળ્યું ગલે એમ ના પડું મજા આવે.
યા હે અરે અમને કોઈ કે મારે તો મોટું જ નહીં ભાગતું લે.
હા વેલજીકા, અલ્યા તમે કૂદ કૂદ કરો હો, હું શું કહું, જો ચીખું હોય ને તો મોઢું ખુલે, તમને કોઈ રોગ ના થાય, તાવ બાવ ના આવે.
હે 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 હા હે હા,
અને ગળ્યું ખાવાથી થોડું ગળ્યું ખાય ને તો આપણે શું, આ જાળમ બાળા ચડી જાય ફૂડું, ગળ્યું ના ભાવે બહુ.
બરોબર છે.
હા,
કદાચ ખાવું પડે ના ખાવું પડે એવું છે.
એટલે ગળ્યું લિમિટમાં ખવાય, બે મોઢા ખવાય.
બરાબર ને
હાર હડો, હવે આ બધી વાત છોડો. તમે તાર શીરો કરશું ને મગે કરશું ને મોહન તાળે લાવશું, બધું લાવશું.
હે
પણ હું અત્યારે જવું ઘેર અને મારા કાકાને બોલાવી અને એમને ઘેર રાખું ને તમે બે જણા એકણ આવો તૈયાર હોય.
હે હે એવું છે એમ ને? હા, તો
હા, તે અમે તો એ કણ આવશું, શું ચિંતા.
અને હગું ફાઇનલ થઈ જવું જોવે.
હા, તું ચાહે ચાલ, અમે ઘરની વાત કરજે.
હાગુ જો બંબુ, વેલજી કાકો ને હું બી આવે ને એટલે તારા સમજી લેવાનું કે હગું તારું ફાઇનલ
હા હા,
હા
થઈ જાય ને.
ફાઇનલ ફાઇનલ. ખાલી વેલજી કાકાની એક જ શરત હે કે મગ ને શીરો જુએ, મીઠું.
હા હા હા, તમે તાર મગ ને શીરો આવશે અને મોય કાજુ ને બધા અમને બધું નાખી.
હા,
હા
અરે આપણે નહીં કહેવાય કે કહીએ ગાડે પાછો વાળે તો શોખ ખાઈને પાછો વાળી તાર.
હા, કઈ હે તાણે. હા,
હા,
અલ્યા છોકરા, તાર જાવું જા હેડો ખરે.
તો જાય તો કાકો આવતા છે.
હા રડો, હું જઉં
હા,
હા,
અને મારા કાકાને બોલાવીને લાવું ઘેર અને તમે ઈકણ આવો ના હોય તો.
એ હા, હું જાય તા હોય
આપડે ઘરે જાઓ ને? હા,
હા રડો.
જવાને આપણે હવે જા.
જો ઘરે હોય તો ઘરે,
હા
હે
સવારમાં અમે ઘરે આવશું.
હા હા,
જો ઘરે નહીં હોય ને તો અમારે મિલશું છોકરાને કે ઘરે નહીં ક્ષેત્રમાં, તો અમે ક્ષેત્રમાં આવશું. હો,
હા રડો.
હોય
તાર કાકો પાસે વહેલા ક્ષેત્રમાં આવતા રહી ને વહેલા.
ઓ આવે હે.
હોય જાય કઈ જાય તું
હા, તે વાંધો નહીં, હેડ જા ઘરે હેડ.
હા રડો.
હો.
કોઈ કે છગન ભાઈ, મારું શું આપણે શું કીધું?
હા હા હા,
મારે બધું બધું મોંથાને બોંથા લાંબા રાજી થઈ ગયું છે.
એ તો મોના લેવાના બધું નાખવાનું ક્યાં તો શીરામ.
અને હું શીલેશી વાત કરી ખબર હે?
હા હા
મેં કહું નહીં કહેવત છે કઈ છે ગાડો પાછો વાંચો.
હા.
મેં કોઈ શીરો ખાઈને પાછો વાળશી.
કદી પ્યાલના કઈ ક્યારે નહીં એટલે કદી તમે વાપર્યું કે બે?
હે, પણ આપણે મારી વાત સાંભળો, અહીંયા ગાડો તો હું પાછો વાળી નાખું જો લ્યા.
હા હા વેલજીકા, પણ તમને શું કહું?
હો ને આમ પાછા ના પડતા ખાવા પા તમે.
અલ્યા પણ વેલજીકા, મને તો હારું બહુ ગળ્યું નહીં ખાઈ ગયા તો.
અલ્યા હું બોલ્યું?
અને જો હું વધારે લઈ આવું અને તમે જોડે બેસજો અને ચમચે લે તમે ચિંતા ના કરજો.
હા, એટલે મામા નાહી દે ચમચે. એવું છે ને?
ખામ તો તમે ખાજો.
બોલ્યા
બે બાપ બેટાના ઝેકડા ફીર શીરો આપણે બેને જ ખાઈ જવાનો હોય.
એવું છે?
હવે મહેમાનને બોલે શું ફેર બનાવે ધાર મહેમાન આપણે તો અમે હગું થાય કે ના થાય, શીરો પહેલા જ બનાવી જવાનો કે મારે માટે જુઓ
શું કે મહેમાન જાય? હે, તો કઈ કઈ ખા ખા કરવાનો છીએ સુધાન.
ખા જ કરવાનો. તમે તાર ચિંતા નહીં કરવાની, મોંઘા તો છું ઓય.
એવું છે ને?
તમે તાર હું જોડીને જોડી બે.
બોલ્યો હાલો હું જો જો હે,
લ્યો હરો. અને હું શું કહું, એટલે અત્યારે વડના બાના કાલ હવારમાં બાના ઘરે
એ તો કહેતા હતા કે હું ઘરે આવું છું એમ કહેતા હતા.
એમ કહેતા હતા.
ઓ તો તારી નીકળી જાય છે.
આ તો ઘરે આવશે પણ આપણે થોડો જો વાઈન જવું હોય.
જો હજુ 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 નીકળી ગયો હું વાંચી તારી ગયો.
લ્યો હરો.